કે મારા ઘરે ધારો કે સારો પ્રસંગ છે, કોઈ પણ લગ્ન પ્રસંગ કોઈ પણ, અને બાજુમાં કોઈ માઠો પ્રસંગ બને તો આપણે આપણા ઘરે ડીજે વગાડતો બંધ નથી કરી દેતા, ભાઈ આપણે બંધ કરો, કારણ કે બાજુ ઈ એક માનવતાનો, નહીતર ઈ એનો અધિકાર તો મારો છે, ભાઈ મારા ઘરે તો સારો પ્રસંગ છે ને હું તો ડિસ્કો કરીશ.
કરી દઈએ.
ને ઓલા લોકો કદાચ બીજી રીતે વાંધો લઈ ન હકે જો બીજી રીતે વિચારીએ તો, પણ એક માનવતાના નામે ભાઈ ને એને ઘરે માઠો પ્રસંગ છે આપણે ડીજે બંધ કરો. એમ મેં કીધેલું કે ભાઈ અહીંયા અમારે અહીંયા માઠો પ્રસંગ છે, તમે આ ડીંડક તમારું જે એકતાનું જે ડકો છે કેવડિયા કોલોનીનો બંધ કરો. એ કોઈ રાષ્ટ્રીય પર્વ નથી કે પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરી જેમ કરવું જ પડે. હવે સરકારને આ ગોઠતું નથી, એટલે સરકાર કે તમે બહુ બધું ભયંકર બોલો છો, એટલે ભયંકર કે સાચું, એટલે હવે ઈ એનો વિષય છે. એટલે મેં ટૂંકમાં ભાજપની તો આલોચના કરી અને પાછી સુઝાવે કીધો ને, આ ખાલી આલોચના ગોપાલ ઇટાલિયાની જેમ કરીને બેહી નથી ગયો. કેવડિયા કોલોનીનો કાર્યક્રમ રદ કરી અને બે હજાર કરોડ રૂપિયા વધારે અહીંયા ફાળવ્યા હોત અને તો એ કેટલી મોટી સરકાર થઈ જતી. એને ભીખે માગવી ન પડે મતની, ગૌરવપૂર્વક કહી શકત કે ભાઈ તમારા દુઃખમાં અમે ઉભા હતા, અમે એ આખો ફંક્શન હતું એ કેન્સલ કરી નાખ્યું હતું, તો હું વાંધો હતો? બે ચક્કર માર્યા હોત તો કેવા રૂડા લાગત કે ભાઈ અમે તમારા તમે જ અમને મોટા માણા બનાવ્યા છે, વડાપ્રધાન હોય કે મુખ્યમંત્રી, અમારે આ બધો ડિસ્કો જોવો એના કરતા તમારી ત્યાં અત્યારે છોકરા રો કકળ કરે છે, હાલો તમારા ખભે મૂકી હાથ અને કઈક ભેરું મૂંઝાતો નહીં, અમે બેઠા છીએ.
હમ.
સરકાર માય બાપ જ કહેવાય છે ને. તો અમુક લોકોએ આલોચના કરી કે જગદીશભાઈ જે કઈ ડિબેટ કરે છે ડાયરા જેવી હોય છે, ડાયરા જેવી નહીં ભાયડા જેવી છે. આ તમને ગમે કે ન ગમે, વાત કડવી પણ સાચી છે.
હમ.
તમને ડાયરો, અમારી ભાષા તો અમારી જે હોય એ જ બોલું ને. તમે દક્ષિણમાં જાઓ તો એ ઊંડું ઊંડું એની ભાષા હોય, તમિલનાડુમાં નથી બોલતા તો ન્યા કા તમને નથી કહેતા કે આ તો ફલાણાની ડાયરાની ભાષા છે. ભાઈ અમારી ન્યા આ ભાષા છે તો એ ભાષામાં હું વાત કરું, પેલા સમજાવવું તો જોઈએ હું કહેવા માંગે કે અત્યારે મને ડિપ્લોમેટિક લેંગ્વેજ આવડે છે, નથી આવડતું એવું તો છે નહીં. હું એમ કહું કે કૃષિ તજજ્ઞોના નિષ્ણાંતોના મત મુજબ કૃષિકારોને જે કાંઈ અત્યારે વિપદા પડી છે એમાં સરકાર એને સહાયભૂત થવા કટિબદ્ધ છે. હવે આમાં હું સમજવું, મને કયો જી કે આ ભાઈ હું બોલે છે રામ જાણે.
બિલકુલ.
તો મને બુદ્ધિ આવડતું નથી એવું થોડું છે, પણ એના કરતા હું તમને એમ કહું બે હજારની થાળી તમે ઝાપટી જખ મારવા અહીંયા દો ને ગરીબને. હવે આ મારી ભાષા છે, તો કે સાહેબ એની ભાષા કડવી, પણ કડવી પર સનાતન સત્ય છે કે ખોટું? અને ગાળ ભેળતો છે નહીં, પણ તમને ચૂમે છે. હું તમે એમ કહો છો કોથળામાં પાંચેરી રાખો, અમારી આબરૂ કાઢો માં, તો એવું ન હાલે ભાઈ. અમારે ક્યાં તમારા રોટલા ઉપર નભવું છે? તમારે ઈ તમારા કલબલિયા વગાડવા વાળા જે કેવું ઈ કે, તો હું કે ગોપાલ પાસેથી પૈસા ખાઈ ગયા, કારણ કે કોંગ્રેસ પાસેથી પૈસા ખાઈ ગયા. તો હવે પાછા કરુણા જુઓ મજા સોશિયલ મીડિયામાં. હું જો ભાજપનું થોડુંક સારું બોલો ને, જગદીશભાઈ ભાજપના એજન્ટ છે, તો પાછું એક સેકન્ડમાં હું ભાજપનો એજન્ટ થઈ જાઉં, એક જ સેકન્ડમાં. કાલ હું પાછો ભયંકર કોંગ્રેસનો હોઉં અથવા તો વિપક્ષનો હોઉં કે આમ આદમીનો, એટલે હું તો તમામ પક્ષનો થઈ જાઉં છું. એટલે એ બધી છે ને આ સોશિયલ મીડિયાની દુનિયા છે. આજે તમને વખાણે, કાલે તમારી ટીકા કરે. મેં ગઈકાલે હજી દસ હજાર કરોડનું થયું, એક જ લીટી આવી હતી, દસ હજાર કરોડનું બજેટ જાહેર કર્યું, બીજું કાંઈ નહીં.
બિલકુલ.
એટલે મને તાત્કાલિક લોકો આવ્યા કે સાહેબ આ દસ હજાર કરોડનું તમે શું કહો? તો મેં મેં કીધું ભાઈ માગણી હતી દસ હજાર કરોડની અને આપ્યું છે તો કમસે કમ સંતોષકારક તો કહેવાય, બસો પાંચસો તો ઓછું કહેવાતો, પણ અત્યારે જે આપ્યું એ ઠીક કહેવાય. ત્યાં તો બધે હુર કરીને બધા મને ક્લિપ, તમે ભાજપના એજન્ટ છો. એ હો તમ તારે એ તો તમે તો ગમે ઈ કયો યાર, અહીંયા અમારા છોકરા ભૂખે મરે છે, અમારા એટલા કિસાનોના, તો તમે ત્યાં બે બે હજાર કરોડ વાપરો છો ને તમે નવ નવ હજાર વીઆઈપીઓ જે છે એ થાળી ઝાપટો, તમને શરમ ના આવે? તમારે અહીંયા પૈસા દઈ દેવા જોઈએ ને, બે હજાર કરોડ વધારે મળે ને એ કેન્સલ કર્યો હોત કાર્યક્રમ તો ત્યાં ક્યાં કોઈ રાષ્ટ્રીય પર્વ હતું? એકતાનો કાર્યક્રમ કર્યો, કોણ એક થઈ ગયું મને કયો? ભાજપ ભાજપ એક નથી, હામ હામાં કૂતરા મીંદડાની જેમ હવ ઝઘડે છે, છાપામાં આવે છે. ભાજપ ભાજપ એક નથી, ભાજપ કોંગ્રેસ એક નથી, કોંગ્રેસ આમ આદમી એક નથી, હિન્દુ મુસ્લિમ એક નથી, મુસ્લિમ ક્રિશ્ચન એક નથી, ક્રિશ્ચન શીખ એક નથી. હજી એનો ડખો તો છે બધો. વંદે માતરમમાં ડખો ન કાઢ્યો. આજે આવ્યું કે નહીં કે વંદે માતરમ જે છે એના અમુક શબ્દો નીચેનો પાર્ટ હતો એમાં મા ભગવતીનું વર્ણન હતું, નહેરુજીએ કઢાવી નાખ્યું કારણ કે મુસલમાનને ખરાબ આવશે એવું વડાપ્રધાને કીધું, મેં તો નથી કીધું. તો ટૂંકમાં તમે હજી આ એકતાની વાત કરો છો ને વળી પાછો આવો ડખો કાઢો એટલે ઓર વેરાંતરા થાય કે નહીં? એટલે મેં કીધું ભાઈ તમે એ ડીંડક મૂકો, ખોટું બે હજાર કરોડનો ધુમાડો કરવામાં, અહીંયા ગરીબ માણસોના ઘરે ખેતરે ખેતરે આગ લાગી છે, ત્યાં બે હજાર કરોડ વધુ બાળો. હવે આમાં જરાય ખોટું હોય કે મારા શબ્દો એને ન ગમે, પણ શબ્દોની યારે ક્યાં મતલબ છે ભલા માણસ? મારી વાતને તમે સમજો ને, શબ્દો તમને નથી ગમતા તો તમને તો શું છે, આ લોકોને કેવું છે કે તમે અંદર ભલે લોખંડ હોય, માથે મખમલનું મોજું પહેરાવીને અમને ફેરવો, એમ કેમ હાલે ભલા માણસ? જે છે એ તો કેવું કે નહીં? તમે મરચાની બરણી હોય એની ઉપર લખી નાખો શાક અરે તો મીઠું થોડું થઈ જાય, ગળ્યું મરચું ગળ્યું થાય, તમે માથે લખી નાખો એનો શું મતલબ? જે છે એ છે. તો અમે વાત તો સાચી કરી હતી, એટલે મેં ત્યારે સરકારની પણ ટીકા કરી અને આમ આદમીની ટીકા કરી. ભાઈ તમે બસો પાંચસો કરોડ અહીંયા નાખો, અમારી અહીંયા આફત આવી છે અને તમારે પાછો અહીંયા મતનો પાક લણવો છે. સારા છે તો સારી વાત છે, પણ અમારે સારા નહીં, અમારે તો સુદૃઢ અને શક્તિશાળી માણસ જોઈએ છે ને. સારા તો વેવાય વેલા કરવા હોય ને તો થાય કે ભાઈ બહુ સજ્જન સજ્જન માણસ છે, પણ આપણે તો કામ છે શાસક તરીકેનું. શાસક કોઈ દી મૃદુ હોય એ મારી દ્રષ્ટિએ ઉત્તમ નહીં, શાસક તો કઠોર હોવો જોઈએ. મૃદુ ક્યાં હોય? જ્યાં કરુણા દાખવવાની હોય ત્યાં. પણ શક્તિશાળી કે સામે જે પડકાર હોય ખતરનાક લોકો એની ઉપર તો ભયાનક રીતે એની ધાક અને શાખ બે હોવી જોઈએ. હવે એવું તો છે નહીં, આપણે જાણીએ છીએ નવી સરકાર રચાઈ ગઈ રચાઈ ગઈ, કોઈને કઈ ખબર નહીં. બે આ બે દિવસ hedline બનવાની, ત્રીજે દિવસથી હરામ બરોબર કોઈને ખબર પડે તો કે કોણે મંત્રીએ શું કર્યું. એ નવા નવા જે લોકો છે મંત્રી થયા છે એ એના વિસ્તારમાં જઈને ફોટા પડાવે તો રામ જાણે, બાકી કોઈ કરતા કોઈ શાસનમાં ક્યાંય ફેરફાર થયો મને તમે બતાવો કે જો આ ફેરફાર થયો એનો આ અત્યારે આ એનો ચમત્કાર કે આટલું ફલાણી વસ્તુ થઈ ગઈ જે ભૂતકાળમાં નથી થતી, આવું તો કઈ છે નહીં. બધું જે હતું એમને રહ્યું. ઓલા લોકોનો વારો આવી ગયો, પછી આ બીજાને લીધો, બીજો ઘાણવો ચડાવ્યો. આપણે મેથીના ભજીયા કરીએ, પછી બટેટાના કરીએ, પછી ડુંગળીના કરીએ, એના જેવું આ થયું. આનાથી જનતામાં કોઈ ઇફેક્ટ પડી નથી. હવે હજી સમય છે, જો કે અત્યારે આપણે આ વિવરણ કરીએ છીએ ત્યારે હજી એને મધુર રજની જેવો એનો સમય છે, એટલે આપણે બહુ અપેક્ષિત એની ઉપર ટીકા ન કરીએ, પણ હજી લાંબો સમય છે. આમે અઢી વર્ષ તો છે જ કાઢવાના, તો સરકારને એની પાસે શક્તિ છે તો અઢી વર્ષ એમાં હવે એના જો મધુર રજનીના પીરિયડમાં પૂરું કરે, થોડાક આ માન સન્માન ઇનામ અકરામ લઈ લે, ત્યારે કોઈ ફોટા બોટા પડીને કામે વળગે અને કંઈક એવું કામ બતાવે કે આપણે સ્વયં કાન પકડીને કહેવું પડે કે ભાઈ ફલાણાભાઈનું કામ રેડી છે. જે દસ હજાર કરોડ એ આમ બોલતી વખતે જે આપણે ભાર મૂકીએ છીએ ને એટલે એમ લાગે છે કે ઓ હો હો હો, સામે પાછા છપ્પન લાખ કિસાનો ઈ નથી બોલતા, એની ઉપર ભાર નથી મુકાતો કે ભાઈ આ પીડિતો કયો કે જેને નુકસાન થયું છે એ લોકો કયો, એની સંખ્યા છપ્પન લાખ છે. ક્યાં છપ્પન લાખ, ક્યાં દસ હજાર કરોડ. એટલે આવી એક તો સ્થિતિ છે કે ભાઈ જે સરકાર મોટે પાયે, નો ડાઉટ કે સરકારની પરિભાષામાં વાત કરો તો ઇતિહાસનું સૌથી મોટું બીજા નંબરનું પેકેજ છે, એમાં ના નહીં. આની પહેલા મહારાષ્ટ્ર સરકારે એકત્રીસ હજાર કરોડ રૂપિયાનું બજેટ બહાર પાડ્યું હતું, એટલે દેશમાં આ બીજા ક્રમનું છે. પણ એ સરકારી તમારે રેકોર્ડ સ્થાપવા હોય તો, દસ્તાવેજીકરણ કરવું હોય તો, પણ તમે એક હજાર ને આઠ રસોઈનો ભોગ ધરાવો ભગવાનને, જેને અન્નકૂટ કહેવાય, એનાથી પૂજારીને કઈ હું તમને કહું ઓડકાર આવે? હવે સંખ્યા તો છે એક હજાર ને આઠ, એમ કે એક હજાર ને આઠ જેટલી મીઠાઈથી માંડીને ભોગ ધરાવે, વાત સાચી, પણ પૂજારી હોય કે ભક્ત હોય એને ઓડકાર ક્યારે આવે? એને એકાદ ઢેફલું એના મોઢામાં જાય તો. દસ હજાર કરોડ સો ટકા જાહેર કર્યું છે, એમાં ના નહીં, પણ શરતો લાગુ ઈ ફૂદડી હજી વાંચવાની કે કહેવાની બાકી છે. કોને ક્યારે કઈ રીતે શું મળી જશે ઈ હજી બધું અધ્યાર છે. અધ્યાર છે એટલે આકાશમાં છે, હજી એનું નીતિ નિર્ધારણ થયું નથી. બે અત્યારે સીધી વાત કરી, બે હેક્ટરની મર્યાદામાં ચુમ્માલીસ હજાર રૂપિયા, આ સીધી વાત કરી, બીજી કાંઈ જીતુભાઈ વાઘાણીએ બીજી વાત નથી કરી, તો એમાં પાછું કઈ નવીન નથી, તો અગાઉથી હાલ્યું જ આવે છે કે.